મઢી વિભાગ કેળવણી મંડળ દ્વારા સંચાલિત એમ કે પટેલ હાઇસ્કૂલ મઢીમાં શનિવારના રોજ આનંદ બજારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા બનાવેલ વાનગીઓ પીરસવામાં આવી હતી. ઓગણીસો બાવનથી કાર્યરત એમ કે પટેલ હાઈસ્કૂલમાં જુનિયર જુનિયરથી માંડીને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આનંદ બજારનું ઉદ્ઘાટન ઉદ્ઘાટક શ્રી ગિરીશભાઈ પુરુષોત્તમભાઈ ભક્ત દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ શ્રી કેતનભાઈ શાહ, મંત્રી શ્રી નીલકેશભાઈ શાહ, અર્જુનભાઈ ચૌધરી, અમીશભાઈ ચોખાવાળા, હર્ષદભાઈ ભક્તા, કિરણભાઈ ભક્તા તથા અન્ય સભ્યો અને પ્રિન્સિપલ શ્રી અલ્પાબેન કે વિરાણી, હચ- હરીશચંદ્ર ગોસાઈ અને શિક્ષક ભાઈ બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર અંજેશ પરીખ, A B forty eight news, Madhi.
આજે મઢી ખાતે એમ કે પટેલ માધ્યમિક શાળામાં દર વર્ષની જેમ આનંદ મેળાનું આયોજન સંચાલક મંડળ અને શિક્ષકોએ કર્યું છે કે જેનાથી બાળકોમાં કંઈક કરવા માટેની પ્રેરણા મળે, જીવનમાં કંઈક આગળ વધવા માટેની એક દિશા મળે, એ માટે આનંદ મેળો રાખવામાં આવ્યો છે. આનંદ મેળાની અંદર આખા ગામના લોકોને, ગ્રામજનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે અને એની મજા આજે આ અમે એમ કે પટેલ માધ્યમિક શાળામાં મજા માણી રહ્યા છે અને અલગ અલગ પ્રકારની અલગ અલગ જાતિ લોકોની વાનગીઓ પણ બનાવીને એનો મજા માણી રહ્યા છે, ખાઈ રહ્યા છે. કેતનભાઈ પણ પ્રમુખ, હાઈસ્કૂલના પ્રમુખ છે મંડળના, એ પણ અલગ અલગ વાનગીઓ ટેસ્ટ કરીને લોકો માટે જે કામ કરે છે એને બધાને જ આ અહીંયા સ્કૂલમાં જે બાળકોએ મહેનત કરી છે, શિક્ષકોએ મહેનત કરી, શાળાએ શાળાના શિક્ષકોએ મહેનત કરી છે, એ બધા જ શિક્ષકોને અભિનંદન પણ છે કે જેથી ગામ લોકોને એક જોવાનો લાભો પણ મળે અને આનંદ પણ મળે, એ માટે આનંદ મેળો રાખવામાં આવ્યો છે.